Vadodara શહેરમાં વધુ એક ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. શહેરના કારેલીબાગ વુડા સર્કલ નજીક રાત્રિ બજાર પાસેના રોડ પરની આ ઘટના છે, જ્યાં વગર વરસાદે ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. તંત્રના પાપે સંસ્કારી નગરી ભુવા નગરી બની છે. આ રસ્તેથી રોજ હજારો વાહન ચાલકો પસાર થાય છે. મુખ્ય રોડ પર મસમોટો ભૂવો પડ્યો છે. વગર વરસાદે અહીંયા ભૂવો પડ્યો છે, જો કે આખે આખો માણસ સમાઈ જાય તેવો મોટો ભૂવો પડ્યો છે. જ્યારે આ ભૂવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.
બહુ નુકસાન થાય છે. આ બુઆ પડે છે. કાલે એક્સિડન્ટ થયું, તમે જોઈ શકો છો સામે કાચ પડે છે. કાલે બહુ ખતરનાક એક્સિડન્ટ થયું હતું, માણસ બચી ગયો છે મરતા મરતા, તો એ તંત્ર જાગતું નથી. અને આગળ બી બે બુઆ કમસે કમ વરસ થઈ ગયો, હજુ પૂરાયા નથી. બાપાશ્રી મંદિર પહેલાં રિક્ષા સ્ટેન્ડ છે, જામનગર નાકા પર જ નમ્રતા રેસ્ટોરન્ટ છે અને કંપનીની બાજુમાં જ છે, રિક્ષા સ્ટેન્ડ બાજુ પર.
આજે કઈ જગ્યા ભૂવો?
આજે એલએન્ડટી સર્કલ, લાયન સર્કલની બિલકુલ વચ્ચે વચ્ચે પડ્યું છે, સમા રોડ પર જવા માટે.
કોર્પોરેશન સ્માર્ટ સિટી કહી રહી છે.
કોર્પોરેશન આખો બંધ, સામે જ ઓફિસ છે કોર્પોરેશનની. બધા અધિકારીઓ મોટા મોટા આવે છે, નેતા લોકો આવે છે. આ તો કમલભાઈએ ચોખ્ખું કીધું ને, લાલી લિપસ્ટિક લગાવી હતી, રોડ સ્વચ્છ કર્યા હતા મુખ્યમંત્રી આવ્યા ત્યારે, આ નહીં દેખાતું? આને ક્યારે લિપસ્ટિક લગાવવાશે?
તો લાગે છે આપણે વેરાના પૈસા વેફર થઈ રહ્યા છે બધા.
ભરવાનું નહીં, વેરો ભરવાનું નહીં ને. પબ્લિક જાગતી નથી, પબ્લિક ઊંઘેલી છે. શું કરવાનું? આ કાલે બી એક્સિડન્ટ, તમે કહો છો, બીજી વખત કહું છું, આ કાલે એક્સિડન્ટ થયું, બહુ ખતરનાક એક્સિડન્ટ થયો છે અહીંયા. આ કાચ દેખાય તમને, જુઓ તમે કાચ. મારું નામ જગદીશ.
Vadodara શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં આજે જે ભુવાનું નિર્માણ થયું છે, ભર ઉનાળે ભૂવો પડે એટલે વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. ટૂંક સમય પહેલાં જ જે કહેવાય છે કે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા સાહેબ હતા, તેઓએ આખા વડોદરા શહેરની અંદર કાણા કરીને ગયા હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. હવે હાલમાં જે રાજાબાબુ આવ્યા છે, હવે રાજાબાબુએ ટૂંક સમય પહેલાં જ મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે લાલી લિપસ્ટિક મેકઅપ પાવડર લગાવી અને વીઆઈપી રોડને સજ્જ કરવામાં આવ્યું હતું. ટૂંક સમય પહેલાં જે હુડા સર્કલ પાસે એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો ત્યારે અમે તંત્રનું ધ્યાન દોર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ બધા જ દોડીને આવ્યા હતા. એનું મુખ્ય કારણ એક જ હતું કે જે માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો લગાવીને અગરબત્તી કરીને એમને આરતી પૂજા કરી અને વિરોધ કર્યો હતો. એટલે વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની પોતાની ખુરશી પર ચોટી અને અહીંયા ગાડી અમારી પાસે આવ્યા હતા અને ભુવાનું તાત્કાલિક ધોરણે પુરાણ કરવામાં આવ્યું. 67C હેઠળ જે ભુવાનું પુરાણ કરવામાં આવ્યું અને કોન્ટ્રાક્ટરને મસ્ત મોટો ફાયદો કરાયેલો. હવે ફરીથી આ એક નવો ભૂવો પડ્યો છે, એટલે ખાસ કરીને આ વારંવાર વડોદરા શહેરની અંદર ભૂવા પડતા હોય આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરની તિજોરી તળિયા ઝાટક કરવાનું આ ષડયંત્ર છે. ત્યારે હવે નગરજનોએ જોવાનું જરૂર છે કે આ નેતાઓ અને અધિકારીઓ એ ભ્રષ્ટ છે, જે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટેનું આ ષડયંત્ર રચી રહ્યા હોય ત્યારે આવનારા દિવસોમાં ચમત્કાર કરવો જોઈએ, ત્યાં જ નમસ્કાર થશે તેવું અમને ખાસ લાગી રહ્યું છે.
વડોદરા શહેર સંસ્કારી નગરીને નવું નામ વડોદરા શહેર ભુવાનગરી, વડોદરા શહેર ખડોદરા, વડોદરા શહેર મચ્છરનગરી આ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ આપ્યું છે. હાલ આપણે વડોદરા શહેરના વીઆઈપી રોડ પર, એટલે વીઆઈપી લોકો અહીંયાની અવર જવર છે. હાલમાં જ મુખ્યમંત્રી આ રોડ પર આવ્યા હતા. આ રોડને ચકાચોંધ એકદમ સુંદર બનાવવામાં આવ્યો હતો. તે જ રોડ પર હાલમાં ભૂવો પડ્યો છે, એટલે ક્યાંક કોન્ટ્રાક્ટરોની બેદરકારીઓ સામે આવી રહી છે. આ સીધી એક વરસાદી કાંસ છે, વર્ષો જૂની વરસાદી કાંસ છે.
આગળ પણ એકવાર ભૂવો પડ્યો તો મસ્ત મોટો ભૂવો હતો. હાલમાં ભૂવો પડ્યો છે, આ પણ ઘણો મોટો અને પહોળો ભૂવો છે. જો આમાં વ્હીકલ કોઈ ભારે આવે તો આખું વ્હીકલ આમાં જઈ શકે તેવો બનાવ બની શકે, અકસ્માત પણ થઈ શકે તેવું લાગી રહ્યું છે. હાલ Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર રોડ પર નીકળ્યા છે, એમના બૂટ હવે ચોંટવા માંડ્યા છે. તો મ્યુનિસિપલ કમિશનર વિચાર્યું છે, જો એમના પોતાના બૂટ ચોંટતા હોય તો Vadodara શહેરના નાગરિકોના કેટલા બૂટ ચોંટતા હશે? તો ક્યાંક ને ક્યાંક જે ભ્રષ્ટાચાર સામે આવી રહ્યા છે, તો આવા કોન્ટ્રાક્ટરો સામે તાત્કાલિક Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ પગલાં ભરે તેવી અમારી માંગ છે.